Banas, હર હર મહાદેવ. મિત્રો, અમારા ઓલા બીજા ખેતરે, પાલચેડવાળા ખેતરમાં એક સરસ એવો ગેટ બનાવ્યો છે. ઓર અહીંયા મિત્રો કોઈ પણ વ્યક્તિ ઉનાળાની સિઝનમાં સાધન વ્હીકલ અહીંયા પાર્ક કરે, જેમ કે મેં આ બાઇક ઊભું કર્યું છે અહીંયા, તો અહીંયા મિત્રો સાયડો જોઈએ, બરાબર. તો જે ગેટ બનાવ્યો છે તો ધરતી માતાને પ્રસન્ન કરવા માટે અને આવનારા સમયમાં આપણું બાઇક ઊભો રહે, ગાડી ઊભી રહે, પશુ પક્ષી બેસી શકે એ માટે અહીંયા અમે ખૂબ સરસ એવા બે આસોપાલવના ઝાડ વાવ્યા છે. પ્રોપર તરીકે વાવ્યા છે મિત્રો, જેને અમે પાંજરાની વ્યવસ્થા બી કરી, પર ગ્રીન હાઉસ નેટની બી વ્યવસ્થા કરી ઓર નીચે પણ સણી નાખ્યું ફર્સ્ટ ક્લાસ, જેથી પાણી બહાર ન જાય. ઓર બંને સાઈડ એવી રીતના આ પોલ વાયા છે, જેથી આસોપાલવ થવાની સો ટકા શક્યતા રહે અને આસોપાલવ થઈ જ જાય એમ કે કેમ કે આસો ઝાડ તો આપણે વાવીએ પણ જેને કોઈ અટકાવ ન હોય, આવું એની સુરક્ષા ન હોય તો મિત્રો કોઈ થાય જ નહીં એમ. અને અહીંયા અમારે મિત્રો સોયડાની જરૂર છે, કેમ કે હાલ અહીંયા કોઈ ઝાડ છે નહીં. ખાસ કરી ઉનાળામાં કોઈ પણ વ્યક્તિ આવે તો મિત્રો અહીંયા એને શાંતિથી બાઇકની સાઈડ લઈ શકે, બે મિનિટ ઊભો રહી શકે અને સરસ એવું એનું પાર્કિંગ થઈ શકે. અહીંયા મિત્રો બોગનવેલ વાવું છું, જે સુંદર બનશે. આપના મનમાં પણ કોઈ જો આઈડિયા આવતો હોય તો જરૂર બતાવશો અહીંયા શું વાવવું જોઈએ, જેથી એની શોભા વધે ઓર પ્રકૃતિનું કલ્યાણ થાય. બંને સાઈડ મિત્રો આવી રીતના ગેટ બનાવ્યો છે, અમે ભાઈ આસોપાલવ વાયા છે. તો મિત્રો આ અશોકાનું પેડ ખૂબ જ પ્રાણવાયુ પ્રદાન કરે છે જગતને માટે. આ ગેટ તો મેં બનાવ્યો પણ એની ખુશીમાં આ ધરતી માતાને પ્રસન્ન કરવા બે ઝાડ વાયેલા. આમ તો મારી એક બહેન છે, આ દિવસે એનું આણું કરાવેલું, તો બહેનના આણા નિમિત્તે પણ કહી શકાય બે આસોપાલવ મેં વાયેલા. બહેનનું આણું હતું એ માટે બહેનનું દાંપત્ય સુખી થાય, સમૃદ્ધ થાય એ નિમિત્તમાં બી આણામાં બી વાવેલા એમ કે. અને બે ઓર બોરડીના ઝાડ બી વાયેલા મિત્રો, સરસ. ઓર એક ચીકુડી વાયેલી, એમ પાંચ ઝાડ મેં મારી બહેનના આણા નિમિત્તે પણ વાયેલા. ઓર સરસ એવો કડો લાગે છે મિત્રો અહીંયા. તમારું કોઈ કોમેન્ટ હોય તો જરૂર જણાવશો, તમે પણ કેવી રીતના કડો ઊભો કર્યો હોય યા કોઈ ઓર અચ્છી કોઈ બાત હોય તો જરૂર જણાવશો. જય મા બનાસ, હર હર મહાદેવ.